રામ રામ ને સીતારામ, Jay girnari. જો અત્યારે મારવા જઈ રહ્યા છીએ. આ અમારા ગામનું ખેતર છે, તમે જોઈ રહ્યા છો. અમારા ભેગા જો અમિતભાઈ ને સંકેતભાઈ છે, પણ તમે જુઓ અમારા ભેગા હાલી રહ્યા છે.
વેટ લોસ.
અત્યારે જોઈ રહ્યા છો તમે, સંકેતભાઈ ને અમિતભાઈ આવે છે. તમે જોઈ રહ્યા છો, આ અમારા ગામની વાડી છે. તમે જુઓ બધી. અમારું ગામ તો બહુ દૂર છે અત્યારે, તમે જોવો ને તો તમે.
હવે આપણે
એટલે આમાં અમે તો હિન્દી પણ બોલી અને ગુજરાતી પણ બોલી, તમે જોવો ને તો એવું નથી. અમારું ગામ દૂર છે, પણ તમને હવે અમે તમને પછી બતાવશી.
વેટ લોસ કરવાનું છે. પંદર કિલો થઈ ગયા લાગે ત્રણ મહિનામાં
થઈ જ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
થઈ ગયા જોઈએ. તમને તમને શું લાગે, થઈ ગયા લાગે હે તમને?
ચાલો, અરે થઈ જાય, થઈ જાય, થઈ જાય.
તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો,
જો હવે અમે જઈ રહ્યા છીએ અમારા ઘર બાજુ. તમે જોયો છો અમારા ગામના પાટિયું છે. હવે અમે અહીંથી હવે જશે અમારી ઘરે. તમે જોઈ રહ્યા છો. હવે અમે હાલતા થાય છે ધીમે ધીમે અમારા ઘર બાજુ. એક મિનિટ, હવે દોડે છે. હવે એ ધીમે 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 દોડીને હવે જોગિંગમાં ચાલુ છે અત્યારે. એને થોડુંક શરીર ઉતારવું છે. તમે જોઈ રહ્યા છો, આપ જોઈ રહ્યા છો કેટલું દોડે છે. હવે ત્યાં લગી આપણે જોઈએ એને કે ક્યાં લગી જાય છે, કેવડું દોડે છે. તમે જોઈ રહ્યા છો એ હજી દોડે જાય છે. આપણે ધીમે ધીમે આપણે હવે એની પાછળ પાછળ હાલ્યા જાય છીએ. ઘણું દોડે છે એ. હવે જો તમને દેખાતા હોય તો કયો, અમને તો હજુ દેખાતા નથી, પણ હવે ઘણું દોડી ગયા છે. હવે ધીમે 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 ઘણું દોડતા જાય છે. ચાલો હવે આપણે એને પાછા જઈએ અહીંયા, જ્યાં લગી જાય અહીંયા આગળ જઈને બેસશે. આપણે આપણે હાયલા જઈએ ધીમે ધીમે. એ બેસે એટલે અહીંયા જઈને આપણે પાછું તમને બતાવું કેટલે પહોંચ્યા, એ કેટલું દોડ્યા. તો અમને દેખાય છે કે ઘણું દોડી ગયા, બે કિલોમીટર જેવું દોડી ગયા છે. હવે અમને એવું લાગે સામે બેઠા છે અમારે. હવે આપણે એને ધીમે ધીમે ત્યાં પાસે જઈએ. હવે એને પૂછીએ આપણે કેવું લાગે છે તમને દોડીને. આપણે ધીમે ધીમે એની પાસે જાય. જો બેઠા છે, આપણે એની પાસે પહોંચવા આવ્યા છે. હવે બે કિલોમીટર એ દોડી ગયા છે. આપણે એને પૂછીએ હવે તમને કેવું લાગ્યું બે કિલોમીટર દોડીને. તમે અમિત અને સંકેત, તમને કેવું લાગે છે બે કિલોમીટર દોડીને?
છાતીમાં ધક ધક થાય બાપા, ધબકારા ઉપડી જાય.
ધબકારા વધતી પડી ગયા.
એ એમ કે ધબકારા વધી ગયા છે કે બે કિલોમીટર દોડ્યા છે ને ધબકારા વધી ગયા.
કાનમાં ને કાનમાં દોરાઈ ગયું.
હવે શું તમે કરશો, બેસશો અહીંયા કે હવે હાલતા થાવ ધીમે ધીમે?
હવે બેહો ભાઈ, હવે હવે
હવે એમ કે છે આપણે બેસવું છે ઘડીક વાર, એને બહુ ઓલું થઈ ગયું છે. હવે આપણે બેઠા છીએ.
એમ્બ્યુલન્સ બોલાવી જો.
હા,
જો આ
એલા વા રોજડા કે શું હે એલા?
તારો બાપ ભેંસ ભેંસ હું બળતું સારે હે, જો ની આવે બળતું સારે ભાઈ.
ના એલા રોજડા હે, જો ને એલા.
ઝૂમ કરો તો ભાઈ,
આ ભાઈ જો તમે
તમે જોઈ જોવો, તમે જોવો અહીંયા શું છે, તમે જોવો.
ઝૂમ કરો.
જો તમને ઝૂમ કરીને બતાવું, તમને દેખાય તો કયો.
કોમેન્ટ કરીને બતાવો શું છે.
બળતું સારે હે લે, એટલે બળતું સારે હે એલા આવે.
હે રોજડા હે એલા, તું સમજ. તારી આખું ભાઈ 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 રમે રમે રમે
જો અમારી જો અમારી વાડી આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો.
એટલે કે મારા કાકા નહીં
એટલે કે આ અમારી વાડી, એટલે કે અમારી ના કહેવાય, આમ તો જો કે અમારા ગામની વાડી કહેવાય. તમે જોવો છો.
કાકો
તમે જોઈ રહ્યા છો અમારી વાડી છે. હવે અહીંથી આપણે ગામ હવે આપણું નજીક જ છે. હવે તમે જુઓ, આ અમારું ગામ સામે દેખાય, તમે જોવો છો, આ નજીક છે અમારું ગામ. હવે બસ હમણાં આપણે થોડીક વારમાં પોતે ગામમાં આપણે જો હવે આપણે આપણા ગામમાં આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો, હવે આપણું ગામ છે. ચાલો હવે ધીમે ધીમે આપણા ગામમાં જાય. અમારી આ શેરીઓ છે. જો તમે જોઈ રહ્યા છો, હવે આપણે ગામમાં જઈ રહ્યા છીએ. તમે જુઓ, અમારું ગામ છે.
બહુથી બોલો ને જરાક. આ આપણું ગામ છે. આને ફોલો કરી નાખો, ફોલો કરી.
તમે જુઓ અમારું ગામ, તમે જોઈ રહ્યા છો અમારું ગામ છે. ચાલો હવે આપણે ધીમે ધીમે ઘરે જઈ. જો અમારી આ ગામની શેરી છે, અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ. તમે જોવો છો તમે કે અમારા ગામની શેરી છે. જો હવે અમે અમારા ઘરે જઈ રહ્યા છીએ, અમારા ગામની શેરી છે અમારા ઘર બાજુ.
હજી મારું ઘર તો બહુ આઘું હે.
આમનું ઘર બહુ આગું છે, અમારું ઘર આવી ગયું છે.
આમથી આમ તમારું ઘર તો આવી ગયો, મારું ઘર હાલો
હવે તમે જોવો છો. ચાલો હવે મારે અમારે ઘરે જઈશી.
હવે આપણે જીગોંદાને પૂછી શું બનાવ.
તાતા આવજો. હાલો તાતા આવજો, હવે કાલે ભેગા થાય.
જો આપણે આપણી ઘરે આવી ગયા છીએ. હવે તમે જોઈ રહ્યા છો, જો કે આ અમારું ઘર છે, જોઈ લઈએ. હવે આપણે રસોડામાં આવી ગયા છીએ. અમે રસોડામાં જોઈએ આપણે શું બનાવ્યું છે જમવાનું. જમવામાં આપણે આજે આપણે માટે થેપલા છે સરસ, અને અને સાથે અથાણું પણ છે. આપણે અથાણું અને થેપલા જે ખાવાનું છે સાંજે. ચાલો આપણે જમી લઈ. તો તમે જોઈ રહ્યા છો અમારું ગામ છે. તમે જોઈ લ્યો અમારું ગામમાં સરસ છે અમારું ગામ, અમારું ગામ કહેવાય. તમે જે બસ આ સાથે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. રામ રામ સીતારામ.